Bilpudi ગામે કોલાઈ ડુંગરથી પટેલ ફળિયા તરફ જતા રસ્તાની બિસ્માર હાલતથી ગ્રામજનો પરેશાન. વરસાદના મોસમમાં રસ્તાની હાલત કફોડી બનતા લોકોને અવરજવર કરવા માટે ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તાનું કામ ઘણા સમય પહેલા લોકસભાની ચૂંટણી ટાણે ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પણ કેટલાય મહિનાઓ વીતી ગયા અને ચોમાસું આવી ગયું હોય રસ્તાની હાલત વધુ જોખમી બની ગઈ. તેમ છતાં હજુ સુધી રસ્તા પર તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં ન આવતા લોકો રોષે ભરાયા છે અને ધારાસભ્ય અને તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે. ચોમાસાના મોસમમાં આ રસ્તાની કફોડી સ્થિતિના કારણે સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને મેડિકલ ઇમરજન્સી સમયે પણ મુશ્કેલીઓ ઊભી થાય છે. આ રોડ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વરસાદી પાણી ભરાઈ જાય છે અને નાળા પાસે પણ ખૂબ જ મોટું બાકોરું પડી ગયું છે, જે કારણોથી અકસ્માતોની સંભાવના વધી જાય છે. ગામના રહેવાસીઓએ જણાવ્યું કે સરકાર દ્વારા ટેન્ડર આપીને કામ શરૂ કરવાની જાહેરાત કરવા હોવા છતાં હજી સુધી કોઈ કાર્ય કરવામાં આવ્યું નથી. રાહદારોએ આ રસ્તાની તાત્કાલિક ધોરણે મરમ્મતની માંગ કરી છે અને રસ્તાના નવા કામની પણ જેમ બને તેમ જલ્દી કામગીરી થાય એવી માંગણી કરવામાં આવી છે. જો તાત્કાલિક ધોરણે તંત્ર આ બાબતે કોઈ પગલાં નહીં ભરે તો આંદોલનની પણ ગામવાસીઓએ ગ્રામ પંચાયત અને તંત્રને ચેતવણી આપી છે. તાલુકા પ્રશાસન અને સંબંધિત અધિકારીઓએ સમસ્યાના નિરાકરણ માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ, જેથી લોકો માટે અવરજવર સરળ અને સુરક્ષિત બની રહે.